સુરતના સરથાણા ખાતે સ્વાસ્તિક ટાવરની અંદર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આજે જોવા જઈએ ને તો 1500 દીવડાની મહાઆરતી કરવામાં આવી છે. તો આપણે ત્યાંના રહીશોની સાથે આપણે વાત કરશું કે કઈ રીતનું આયોજન કરવામાં આવ્યું હતું. જી, તમારું નામ?
મારું નામ ડોબરિયા જાનકી કાંતિભાઈ છે. અહીંયા સ્વસ્તિક ટાવરમાં રહીએ છે. અહીંયા સ્વસ્તિક ટાવરમાં આજે આઠમા નોરતે જે મહાઆરતી થાય છે એમાં આજે 1500 દીવડાની આરતી કરેલી હતી અને આવું દર વખતે થાય છે, પણ આ વખતે અમે લોકોએ એવું ડિસાઈડ કર્યું હતું બધાએ કે સમૂહ આરતી કરીશું. અને અહીંયાની જે આરતી છે, જે નવરાત્રિ છે, બધું બહુ સારી રીતે થાય છે, પરંપરાગત રીતે થાય છે, બધા સારા પહેરવેશ પહેરીને કરે છે.
આજે 8 દિવસ થયા, તમે કેટલા ડ્રેસ કોડ, કેટલા ડ્રેસ?
સોરી?
આપણે 8 દિવસથી તમે નવરાત્રી રમી રહ્યા છો તો કેવી તૈયારી કરો છો? અલગ અલગ દિવસે કઈ રીતના ડ્રેસ કોડનું આયોજન કરો છો?
અમારે એવું કંઈ ફિક્સ ડ્રેસ કોડ, અમે નવરાત્રિના 6 મહિના બાકી હોય ને ત્યારથી જ અમે સ્ટાર્ટ કરી દઈએ છીએ કે કઈ રીતનું અમારે લોકોની બી કઈ રીતનું ડ્રેસિંગ કરવાનું, જેન્ટ્સ લોકોની બી કઈ રીતનું ડ્રેસિંગ કરવાનું.
તમારે પણ ગ્રુપ હોય છે ને કે આપણે મહિલાને આ પહેરવાનું, આપણે જેન્ટ્સને આ પહેરવાનું, એટલે પછી એકાબીજીને, તો એ કઈ રીતનું તમે આયોજન કરો?
શું, એકવાર બોલો.
આપણે જે જેન્ટ્સ ને મહિલાઓ જે આપણે ડ્રેસ કોડ કરી રહ્યા છો, તો તમે એમ કહો ભાઈ અમે આ પહેરવાના, તમે આ પહેરશો, તો કઈ રીતના એડજસ્ટમેન્ટ, કઈ રીતના તૈયારી, કેટલે કઈ રીતના કરી રહ્યા છો?
અમે લોકો 2 મહિનાથી તૈયારી કરતા હોઈએ છીએ. અલગ અલગ ડ્રેસ કોડ હોય છે જેન્ટ્સમાં અને અમારા બંનેમાં એક સરખો જ ડ્રેસ કોડ હોય છે. જ્યારે સ્વસ્તિક ટાવરની આ મહાઆરતીમાં 1500 દીવડાની આરતી થઈ છે ત્યારે મા અંબાને મને કંઈક કહેવાનું મન થાય છે. સ્વસ્તિક જેવો પરિવાર હોય મા દુર્ગાના સ્થાપન, સ્વસ્તિક જેવો પરિવાર હોય મા દુર્ગાના સ્થાપન, ચાચા ભક્તોનો પુકાર હોય તો મા દુર્ગા તારે રમવા આવવું પડે, આવવું પડે ને આવવું જ પડે. બોલો.
તો આપણે અન્ય સાથે પણ વાત કરશું કે તમે શું કહેશો?
આરતી વિશે હું એટલું જ કહીશ કે આ મહાઆરતી બધા કરતાં અલગ હતી.
આ તો આપણે તો કહેવા માંગીએ કે આ અહીંયા 9 દિવસથી અલગ અલગ ડ્રેસ કોડમાં અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપણે આ જોઈ આ સ્વાસ્તિક પરિવાર છે, ત્યાં આ છેલ્લા કેટલા વર્ષોથી આવી રીતના જ આયોજન કરવામાં આવી રહ્યું છે. જી, કાનાભાઈ મેર, દિવ્યાંગ ન્યૂઝ, સુરત.